Surat શહેરના સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી મુજબ, સિંગણપોર વિસ્તારમાં રહેતા અને સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન ચૌધરીએ પોતાના ઘરે આપઘાત કર્યો હતો. મહિલાના રૂમમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો, સાથે એક સુસાઇડ not પણ મળી આવી હતી. મહિલા કોન્સ્ટેબલે શા માટે આપઘાત કર્યો તે કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે. સમગ્ર ઘટના પોલીસ ઘટના સ્થળે આવી વધુ તપાસ હાથ ધરી છે.
સર, એક મહિલાએ સુસાઇડ છે પોલીસનું, શું હકીકત છે, કઈ રીતે તપાસ?
હાલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. તેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. એ દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવે છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે, એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો એ ભૂલ હતી એ પ્રકારેનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું.